માનસિક બીમારીથી પીડાતો કોઈ વ્યક્તિ જ્યારે ગુસ્સા કે આવેગમાં આવીને તેની પત્નીને ત્રણ વખત થડંગ તલાક કહી દે તો શું તલાક થઈ જાય છે? થોડાક વર્ષો પહેલા સાર્વજનિક હોસ્પિટલની સાયકિયાટ્રી ઓપીડીમાં ચા પીતા પીતા ડોક્ટર હિમાંશુભાઈ દેસાઈએ મને આ પ્રશ્ન કર્યો. મેં પૂછ્યું, કેમ સાહેબ? તો કહે કે ધોળકાનો એક વ્યક્તિ જે સ્કિઝોફ્રેનિયાથી પીડિત છે અને મારી દવા ખાઈ રહ્યો છે, તેણે ગુસ્સામાં આવીને તેની પત્નીને ત્રણ વખત તલાક કહી દીધું, તો ત્યાંના સ્થાનિક ઇમામો અને લોકોએ બંને વચ્ચે તલાક થઈ ગઈ છે તેમ કહી બંનેને અલગ કરી દીધા છે અને તેની પત્ની જે ચાર બાળકોની માતા છે તે ખૂબ વ્યથિત થઈને મારા સામે આવીને રડતી હતી. એટલે મને એમ થયું કે ચાલો મલેકને એક વખત પૂછી જોઈશ. મેં તેમને તે વખતે તો આ બાબત તાર્કિક રીતે અયોગ્ય છે તેટલું જ જણાવ્યું અને કહ્યું કે ઇસ્લામિક કાયદા કાનૂનમાં મારી એક્સપર્ટાઇઝ ના હોવાથી હું ચોક્કસ જગ્યાએથી ચોક્કસ જવાબ મેળવીને આપને જણાવીશ. પછી તેઓ પણ ભૂલી ગયા અને હું પણ મારી જવાબદારી ચૂક્યો અને આ બાબતે આગળ કોઈ ચર્ચા થઈ નહીં. પરંતુ હમણાં થોડાક દિવસો પહેલા જ્યારે હું જૂના સાર્વજનિકના સંસ્મરણો વાગોળતો હતો ત્યારે અચાનક મને એ સવાલ યાદ આવ્યો અને મેં મારી ચૂકી ગયેલી જવાબદારીને પરિપૂર્ણ કરવા માટે એ પ્રશ્ન જનાબ ડોક્ટર રજીઉલ ઇસ્લામ નદવી સાહેબ, કે જેઓ ઇસ્લામિક ફિકહ એટલે કે કાયદા કાનૂનના નિષ્ણાંત છે, તેમને લખીને મોકલી આપ્યો. તો તેઓએ આપેલો એ જવાબ ખૂબ સંતોષકારક હતો અને આપણા સૌ માટે જાણવા યોગ્ય હતો. તેઓએ જણાવ્યું કે જો ડોક્ટર એમ નક્કી કરી લે અને સર્ટિફાઈડ કરી આપે કે તે દર્દી માનસિક રોગી છે અને દવાઓ ઉપર છે, તો તે બંને વચ્ચે તલાક થતી નથી તે ચોક્કસ છે. સાથે સાથે આજે બીજી એક વાત પણ સમજી લેવી જરૂરી છે. કોઈ વ્યક્તિ માનસિક રોગી છે જ નહીં, પરંતુ ગુસ્સામાં આવીને પોતાની પત્નીને ત્રણ વખત તલાક આપી દે છે, તો શું તલાક થઈ જાય છે? મુસ્લિમ પર્સનલ લો બોર્ડ દ્વારા પ્રસિદ્ધ થતો ઇસ્લામી કાયદા કાનૂનના સંગ્રહની આઠમી આવૃત્તિ, જે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં પ્રસિદ્ધ થઈ છે, તેના પાના નંબર બસો તેત્રીસ ઉપર લખેલું છે કે આવી વ્યક્તિ જો સોગંદ ખાઈને અથવા સોગંદનામું કરીને એમ કહી દે કે મારી ઈચ્છા તો ફક્ત એક જ વખત તલાક આપવાની હતી અને બાકી બે વખત જે તલાક હું બોલી ગયો છું તે ગુસ્સામાં આવીને મારી વાતમાં વજન પેદા કરવા માટે બોલી ગયો હતો, તો તેની વાત માન્ય રાખવામાં આવશે અને એક જ તલાક થયેલી ગણાશે. તો વડીલો, મિત્રો, માતાઓ, બહેનો, આવો માનવ સમાજ માટે રહેમત બનીને આવેલી ઇસ્લામી શિક્ષણ વ્યવસ્થાના હાર્દને સમજીએ, તેની રૂહને પામીએ, તો સમાજ સુખદ બનશે અને ઘણી બધી મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જશે.